નમસ્કાર મિત્રો, સિટી રિપોર્ટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં વિશ્વ હિન્દુ પરિષદ અને અદ્વૈત મલ્ટીસ્પેશિયાલિટી હોસ્પિટલ દ્વારા નિઃશુલ્ક મહારક્તદાન તથા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું.
દલસુખભાઈ વાગડિયા, વિશ્વ હિન્દુ પરિષદ ધોરાજી પ્રખંડ પ્રમુખની જવાબદારી. ધોરાજીમાં આજરોજ વિશ્વ હિન્દુ પરિષદ સેવા સમિતિ દ્વારા એક બ્લડ ડોનેશન કેમ્પ અને એક સર્વ રોગ નિદાન કેમ્પ, દવા સાથેનો કેમ્પનું આયોજન કરેલું હતું. આ કેમ્પની અંદર બ્લડ ડોનેશન કેમ્પમાં શ્રીરામ હોસ્પિટલ અ, પોરબંદરની ટીમે અ, સેવા આપેલી હતી અને નિદાન કેમ્પની અંદર અદ્વૈત હોસ્પિટલ તથા જુનાગઢની ડોક્ટરોની ટીમ પોતાની સેવા આપેલી હતી. આ વિશ્વ હિન્દુ પરિષદના કાર્યક્રમની અંદર ધોરાજીના તમામ સામાજિક સંસ્થાઓના આગેવાનો તથા રાજકીય આગેવાનો ઉપસ્થિત રહી અને વિશ્વ હિન્દુ પરિષદના યુવાનોને પ્રોત્સાહિત કરેલા હતા. અને આ વિશ્વ હિન્દુ પરિષદના કાર્યક્રમમાં એક અઠવાડિયાથી આ તેના યુવા ટીમો બજરંગ દળ અને દુર્ગાવાહિની દીકરીઓ પણ આમાં પોતાની અ, જહેમત ઉઠાવી રહેલ હતી. ખૂબ જ આ સફળ કેમ્પ થયેલ છે.
મનીષ સોલંકી, વિશ્વ હિન્દુ પરિષદ ધોરાજી. આજરોજ વિશ્વ હિન્દુ પરિષદ તેમજ અદ્વૈત હોસ્પિટલ દ્વારા મહારક્તદાન કેમ્પ તેમજ નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું. આ મહારક્તદાન કેમ્પ એકસો પચાસ થી વધારે રક્તદાતાઓએ પોતાનું રક્તદાન કરેલું હતું. તેમજ અદ્વૈત હોસ્પિટલની ટીમ અને જુનાગઢના ડોક્ટરોની ટીમે પોતાની સેવા આપેલી હતી. ખાસ વાત એ છે, આ સર્વરોગ નિદાન કેમ્પમાં દવાઓ એક તદ્દન ફ્રી આપવામાં આવેલી હતી. આ રક્તદાન કેમ્પમાં પોરબંદરની શ્રી રામ બ્લડ બેંકે પોતાની સેવા આપેલી હતી. જય શ્રી રામ.